Hello friends, કેમ છો? Welcome to my channel. આજે હું તમારા માટે લઈને આવી છું બટાકા અને રવાની પૂરી, જે ખૂબ જ ઇઝી છે બનાવવાની અને ખાવાની તો મજા જ પડી જશે. તો ચાલો આપણે તેની રેસિપી સ્ટાર્ટ કરીએ. અહીંયા મેં એક કપ સૂજી લઈ લીધી છે. તમે સૂજી અથવા રવો બેમાંથી કોઈ પણ એક લઈ શકો છો. અને એક વાટકીનું આપણે માપ લઈ લેવાનું છે અને તે માપથી જ આપણે બધી જ ઇન્ગ્રીડિયન્ટ્સ લઈ લેવાનું છે. અને તેને મેં બીજા બાઉલમાં લઈ લીધો છે અને તેની અંદર તે જે વાડકીથી આપણે રવો લીધો હતો તે જ વાડકીથી મેં પાણી લીધું છે. પોણો કપ જેટલું વાડકી પાણી લીધું છે. તમે જોઈ શકો છો, ધીરે ધીરે કરીને તેને રવામાં એડ કરતા જવાનું છે અને આ રીતે તેને મિક્સ કરતા જવાનું છે. તમે જોઈ શકો છો. અને બસ તેને પાંચ દસ મિનિટ માટે સાઈડ પર મૂકી દેવાનું છે, જેથી આપની સૂજી ફૂલી જાય. અહીંયા મેં એક મોટી સાઇઝનું બટાકું લીધું હતું, જેને મેં બાફી દીધું હતું અને ઠંડુ કરી લીધું છે. ત્યાર પછી બટાકાને આપણે આ રીતે ગ્રેટરની મદદથી ગ્રેટ કરી દેવાનું છે. તમે એક વાટકી રવો લો છો તો તેની સાથે એક વા એક મોટી સાઇઝનું બટાકું આપણા માટે ઇનફ છે. તો હવે તેની અંદર આપણે મસાલા એડ કરવાના છે. તો મેં અહીંયા અડધી ચમચી અજમો લઈ લીધો છે અને તેને આ રીતે બે હાથની વચ્ચે રાખીને ત્યાર પછી તેને મસળીને પછી એડ કરવાનો છે. ત્યાર પછી અડધી ચમચી ચીલી ફ્લેક્સ એડ કરી દીધા છે. ચીલી ફ્લેક્સની સાથે તમે લીલું મરચું પણ એડ કરી શકો છો. અડધી ચમચી જીરું એડ કર્યું છે. ત્યાર પછી અડધી ચમચી મીઠું એડ કર્યું છે અને ત્યાર પછી અહીંયા કોથમીરના પાન મેં લીધા છે અને તેને પણ મેં એડ કરી દીધા છે. તમે જોઈ શકો છો. ત્યાર પછી આ બધાને આપણે બરાબર મિક્સ કરી દેવાનું છે. આની અંદર તમે આખા લીલા મરચાં કટ કરીને પણ નાખી શકો છો. તેની અંદર તમે મરી પાવડર પણ એડ કરી શકો છો. તમે જોઈ શકો છો. અને આ રીતે એને મિક્સ કર્યા પછી આપણે જે રવો જે આપણે દસ મિનિટ સાઈડ પર રાખ્યો હતો એ રવો પણ હવે આપણો ફૂલી ગયો છે. તો આ રવાને પણ આપણે બટાકાની અંદર એડ કરી દેવાનો છે અને તેને પણ બટાકાની સાથે મિક્સ કરી દેવાનો છે. તમે જોઈ શકો છો. બટાકા અને રવાને આપણે મિક્સ કર્યા પછી અહીંયા હું જે વાડકીથી આપણે રવો લીધો હતો તે જ વાડકીથી મેં એક કપ ઘઉંનો લોટ લીધો છે અને તેનાથી આપણા જે પૂરીનો લોટ છે તેનાથી બાઇન્ડિંગ આવશે એટલે મેં ઘઉંનો લોટ એડ કર્યો છે. તો અને બરાબર મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો, મેં અહીંયા સ્મૂથ એકદમ ડો રેડી કરી દીધો છે અને એક વાડકી જે મેં ઘઉંનો લોટ લીધો હતો તેમાંથી વન ફોર્થ વાડકી જેટલો ઘઉંનો લોટ બચી ગયો છે. અને ત્યાર પછી આ રીતે તેની અંદર તેલ એડ કરી દેવાનું છે અને આપણે તેને બરાબર મસળી લેવાનું છે અને આ રીતે સ્મોલ સાઇઝના બોલ બનાવી દેવાના છે. આ રીતે મેં બધા જ બોલ બનાવીને રેડી કરી દીધા છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી આપણે મીડિયમ સાઇઝની પૂરી વણીને રેડી કરવાની છે. તમે લોટનો યુઝ કરીને પણ પૂરી રેડી કરી શકો છો અથવા તેલ લગાવીને પણ તમે પૂરી વણી શકો છો. તમને જે ફાવે તે રીતે તમે પૂરી વણી શકો છો. જોઈ શકો છો, મેં અહીંયા થોડોક લોટ એડ કર્યો છે અને પૂરીને મેં વણી છે. અને પૂરીને આપણે થોડી જાડી જ રાખવાની છે, કેમ કે આની અંદર આપણે અજમો જીરું બધું એડ કર્યું છે, તો આપણે પૂરીને ફૂલશે નહીં જો તમે પતલી રાખશો તો. ત્યાર પછી અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું અને તેલને એકદમ બરાબર ગરમ કરવાનું છે અને ત્યાર પછી જ પૂરી અંદર એડ કરવાની છે. તમે જોઈ શકો છો, જેવી આપણે પૂરી અંદર નાખીએ છીએ તેવી આપણી પૂરી ફૂલી જાય છે, દડાની જેમ આપણી પૂરીઓ ફૂલે છે. આ જ રીતે મેં બીજી પૂરી પણ એડ કરી દીધી છે અને તે પણ એકદમ દડાની જેમ ફૂલે છે, તમે જોઈ શકો છો. અને તેને આ રીતે પલટાવીને પછી બીજી સાઈડ પણ તેને ફ્રાય કરી દેવાની છે. તમે જોઈ શકો છો, આ જ રીતે મેં બધી જ પૂરીઓ વણી લીધી હતી અને તળી લીધી હતી. તમે જોઈ શકો છો, અહીંયા આ પૂરીને તમે સવારે બ્રેકફાસ્ટમાં કે પછી ટ્રાવેલિંગમાં તમે જાઓ છો ત્યારે તેને તમે આ પૂરી બનાવીને લઈ જઈ શકો છો અને તમે દહીંની સાથે પણ તમે તેને સર્વ કરી શકો છો. તમે જોઈ શકો છો, પૂરી અંદરથી કેટલી સોફ્ટ એવી રેડી થઈ છે. તો તમને મારી આજની પૂરીની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરીને જરૂર કહેજો. તમને મારી આજની રેસીપી ગમી હોય તો શેર, લાઇક અને કમેન્ટ.